નમસ્કાર. આજે આપણે એશિયા ખંડ પર થોડી ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. આપણી પાસે asiacontinent.pdfમાંથી કેટલીક માહિતી છે.
હા, બિલકુલ. એશિયા મતલબ એટલો વિશાળ અને વૈવિધ્યસભર ખંડ છે કે એને સમજવું એ જ એક મોટો વિષય છે.
સાચી વાત. આપણો પ્રયાસ એ રહેશે કે એની જે મુખ્ય ખાસિયતો છે, ભૌગોલિક, સાંસ્કૃતિક, આર્થિક, એના પર થોડી નજર કરીએ. ખાલી તથ્યો નહીં, પણ એની પાછળનો અર્થ સમજવાનો પ્રયાસ.
બરાબર. તો શરૂઆત કરીએ એની સાઇઝથી, એના ભૂગોળથી. પૃથ્વીની લગભગ એમ કહો ને 30% જમીન તો એશિયા જ રોકે છે.
30%? એટલે ઘણો મોટો વિસ્તાર થયો.
હા, અને વસ્તી, દુનિયાની 60%થી વધુ વસ્તી અહીં રહે છે. અને ભૌગોલિક રીતે જુઓ તો એક તરફ માઉન્ટ એવરેસ્ટ જેવું દુનિયાનું સૌથી ઊંચું શિખર, 8,848 મીટર.
હિમાલયમાં.
અને બીજી તરફ સાવ વિરોધાભાસ, બૈકાલ સરોવર, સાઇબેરિયામાં, એ દુનિયાનું સૌથી ઊંડું મીઠા પાણીનું સરોવર.
એટલે ઊંચાઈ અને ઊંડાઈ બંને ચરમસીમાઓ અહીં જ છે. પણ આ ખાલી નકશા પરના આંકડા નથી, ખરું ને? મારો મતલબ, આ ભૂગોળે ત્યાંના જીવનને, સંસ્કૃતિને કેવી રીતે ઘડ્યો હશે?
ચોક્કસ. જેમ કે હિમાલય, એણે એક કુદરતી દિવાલ જેવું કામ કર્યું છે. સદીઓ સુધી લોકોને, સંસ્કૃતિઓને અલગ રાખી, એમનું આગવું ઘડતર થયું.
હા, અને બીજી બાજુ નદીઓ, ગંગા, યાંગસે, મેકોંગ.
બરાબર. આ નદીઓના કિનારે તો મોટી મોટી સભ્યતાઓ વિકસી છે. ફળદ્રુપ મેદાનો બન્યા, ખેતી થઈ, શહેરો વસ્યા. તો આ વિવિધતા જેની એમ કહીએ કે ઓળખ છે.
અને પડકાર પણ કદાચ, આટલી વિવિધતાને સાથે રાખવી.
હા, બિલકુલ. એટલે જ સમજવા માટે આપણે એશિયાને સામાન્ય રીતે છ મુખ્ય ભૌગોલિક પ્રદેશોમાં વહેંચીએ છીએ.
છ પ્રદેશો. કયા કયા?
જુઓ, એક તો દક્ષિણ એશિયા, એટલે આપણો ભારતીય ઉપખંડ. પછી પૂર્વ એશિયા, ચીન, જાપાન, કોરિયાવાળો વિસ્તાર. પછી આગ્નેય એશિયા, એટલે કે સાઉથ ઇસ્ટ એશિયા, એશિયન દેશો જેને કહીએ. મધ્ય એશિયા, જે પેલો જૂનો સિલ્ક રોડનો વિસ્તાર હતો.
અચ્છા, હા.
પશ્ચિમ એશિયા, જેને આપણે મિડલ ઇસ્ટ કે મધ્ય પૂર્વ કહીએ છીએ. અને છેલ્લે ઉત્તર એશિયા, એટલે મોટો ભાગ સાઇબેરિયાનો, રશિયાનો એશિયાઈ ભાગ.
બરાબર. અને દરેકની પોતાની અલગ સંસ્કૃતિ, ઇતિહાસ, ભાષા.
એકદમ અલગ. અને ધર્મની વાત કરીએ તો મોટા ભાગના મુખ્ય ધર્મોનું ઉદ્ભવ સ્થાન પણ એશિયા જ છે. હિન્દુ, બૌદ્ધ, ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ, જૈન, બધા અહીંથી જ શરૂ થયા.
ખરેખર.
આ તો મતલબ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક દૃષ્ટિએ દુનિયાનું કેન્દ્ર રહ્યું છે.
અને ભાષાકીય વિવિધતા, એ પણ અદ્ભુત છે. ખાલી ભારતમાં જુઓ ને, બંધારણમાં જ 22 સત્તાવાર ભાષાઓ છે અને બોલીઓ 1600થી પણ વધારે.
1600થી વધુ? અકલ્પનીય. આ બધી સાંસ્કૃતિક સમૃદ્ધિની સાથે આર્થિક રીતે પણ એશિયા હવે ઘણું આગળ વધી રહ્યું છે, નહીં?
હા, ચોક્કસ. આર્થિક રીતે તો એશિયા હવે પાવરહાઉસ બની રહ્યું છે. દુનિયાની કુલ જીડીપીમાં, એટલે કે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટમાં, એશિયાનો હિસ્સો 40%થી વધુ છે.
40%થી વધુ! અને વિકાસ દર પણ ઊંચો છે, મેં સાંભળ્યું છે.
હા, છેલ્લા લગભગ 20 વર્ષનો સરેરાશ વિકાસ દર 7% આસપાસ રહ્યો છે. આ બહુ ઊંચો કહેવાય.
એટલે જ ચીન, જાપાન, ભારત, દક્ષિણ કોરિયા જેવા દેશો હવે વૈશ્વિક અર્થતંત્રમાં મોટી ભૂમિકા ભજવી રહ્યા છે. G20 ગ્રુપમાં પણ આ ચાર દેશો છે.
બરાબર. અને ચીન તો હવે અમેરિકા પછી દુનિયાની બીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગયું છે. આ આર્થિક ઉદય એશિયાના ભવિષ્ય માટે બહુ મહત્વનું છે.
અને આ આધુનિક વિકાસની સાથે એનો ભવ્ય ભૂતકાળ પણ છે. ચીનની પેલી લાંબી દિવાલ.
હા, ગ્રેટ વોલ ઓફ ચાઇના, 21,000 કિલોમીટરથી પણ લાંબી.
અને આપણો તાજમહેલ, કંબોડિયામાં અંકોર વોટ, આ બધું શું બતાવે છે?
એ જ કે આ ખંડમાં હજારો વર્ષ જૂની સમૃદ્ધ સભ્યતાઓ પાંગરી હતી. એમની કળા, સ્થાપત્ય, એમની શક્તિ, આ બધું આજે પણ આપણને જોવા મળે છે.
એટલે એમ કહી શકાય કે એશિયા ભૂતકાળ અને ભવિષ્યનું એક અનોખું મિશ્રણ છે.
બિલકુલ. પ્રાચીન પરંપરાઓ અને એકદમ લેટેસ્ટ ટેકનોલોજી બંને અહીં સાથે જોવા મળે છે. એની ભૌગોલિક વિશાળતા, સંસ્કૃતિની ઊંડાઈ અને આર્થિક ગતિશીલતા, આ બધું એને દુનિયામાં એમ કે એક ખાસ સ્થાન આપે છે.
તો આજે આપણે એશિયાની આ વિશાળતા અને વિવિધતાની ખરેખર તો માત્ર એક ઝલક જ મેળવી શક્યા. એને પૂરેપૂરો સમજવો એ તો સતત ચાલતી પ્રક્રિયા છે.
હા, અને અંતમાં એક વિચાર આવે છે. જેમ જેમ આ એશિયાઈ દેશો આર્થિક રીતે, ટેકનોલોજીની રીતે આગળ વધી રહ્યા છે, ત્યારે એમની જે જૂની સમૃદ્ધ સાંસ્કૃતિક વિરાસત છે અને બીજી બાજુ પર્યાવરણના જે નવા પડકારો ઊભા થઈ રહ્યા છે, આ બે વચ્ચે સંતુલન કેવી રીતે જાળવશે?
આ બહુ મહત્વનો પ્રશ્ન છે.
શું એ વિકાસની દોડમાં પોતાની ઓળખ ગુમાવી દેશે કે પછી કોઈક નવો રસ્તો શોધી કાઢશે, જ્યાં વિકાસ પણ હોય અને સંસ્કૃતિ અને પર્યાવરણ પણ સચવાય? એ જોવું રહ્યું.